આજના યુગમાં માણસ દોડાદોડીમાં જીવે છે, એના મનમાં તણાવ છે, એની પાસે સમયનો અભાવ છે, ક્યાંક સ્પર્ધા તો ક્યાંક આવતીકાલની અનિશ્ચિતતા, ઘણી બધી બાબતે એના મનમાં ચિંતા છે, એના મનમાં ઉચાટ છે, એનું મન આળું થયું છે. અને આવા સમયે કહેવત છે કે ઝઘડાનું મૂળ હાંસી અને રોગનું મૂળ ખાંસી. ક્યારેક એ બરાબર મૂડમાં ન હોય, ત્રાસેલો હોય અને ત્યારે કોઈક મિત્ર કે ઘરમાં કોઈ એની મશ્કરી પણ કરે, નાની અમથી એની સાથે કોઈ જોક કરવાનો પ્રયત્ન કરે તો ઉશ્કેરાઈ જાય છે, એનો મગજ ગુમાવે છે, ક્રોધ એનો કાબુ લઈ લે છે. અને એક વખત ક્રોધ મનમાં આવ્યો એટલે માણસની બુદ્ધિ અડધી થઈ ગઈ એમ માનીને ચાલવાનું. એ ક્યારેક જીભ ઉપરનો કાબુ ગુમાવી બેસે છે, ક્યારેક હાથ ચલાવી બેસે છે. આવા સંયોગોમાં સંપૂર્ણપણે તમે તમારા પર કાબુ રાખો એ માટેની એક સરસ મજાની જડીબુટ્ટી આજે મારે તમને આપવી છે. એક શ્લોકથી હું શરૂઆત કરીશ. એ શ્લોક એવું કે છે, ભિક્ષુ ક્વાસ્તિ બલેર્મખે પશુપતિ કિમ નાસ્ત્યૌ સ ગોકુલે મુગ્ધે પન્નગભૂષણ સખી સદા શેતે સશેષોપરી બાલે મુંચ વિષાદમાશુ ચપલે નાહમ પ્રકૃત્યા તવ એષ શૈલસુતા સમુદ્રતનયો સંભાષણમ પાતુવઃ. આ શ્લોકમાં શૈલસુતા એટલે કે પર્વતની પુત્રી મા parvati અને સમુદ્ર તનયા એટલે કે સાગરની દીકરી મા laxmi વિશેનો સંવાદ છે. આપણે જાણીએ છીએ જ્યાં laxmi છે ત્યાં ગરુડ છે, ત્યાં અભિમાન છે. એક તુહી બલવાન હૈ ગોરી, બાકી સબ કંગાલ, એ મનોવૃત્તિથી ચાલવાવાળા માણસો છે. લક્ષ્મીને એનું પોતાનું એક અભિમાન હોય છે. Parvatiji ની વાત કરીએ આપણે તો ભગવાન શંકર શિવનું જરા સરખું અપમાન દક્ષ પ્રજાપતિના ત્યાં થયું તો સતીએ પોતે યજ્ઞકુંડમાં પોતાની આહુતિ આપી દીધી. એ parvati laxmi માતાને મળવા આવે છે. laxmi આજે મશ્કરીના, મજાકના મૂડમાં છે. મજાક અને મશ્કરી પણ સંભાળીને કરવી જોઈએ, જોઈને કરવી જોઈએ. ઘણીવાર આપણે બેતુકી મજાક કે મશ્કરી કરતા હોઈએ છીએ. મજાક અને મશ્કરી એ હર સમયે ન કરી શકાય વાત આપણે સમજવી જોઈએ. આજે laxmi મજાકના મૂડમાં હતા, એમણે Parvatiji પહેલો જ પ્રશ્ન પૂછ્યો, ભિક્ષુ ક્વાસ્તી, પેલો ભિખારી ક્યાં છે? હવે શંકર ભગવાન માટે Parvatiji ભિક્ષુ ક્વાસ્તી, ભિખારી ક્યાં છે એવો કોઈ પ્રશ્ન પૂછે તો એનાથી વધારે તો એમને કોઈ વસ્તુ દુખી અથવા તો ગુસ્સે કરનારી ન હોઈ શકે. તો Parvatiji પણ આ વખતે કંઈક જુદા મૂડમાં હતા. એમણે બિલકુલ ઠંડકથી જવાબ આપ્યો, ભિક્ષુ ક્વાસ્તે બલેર મખે. બલિરાજાના યજ્ઞમાં ગયા છે. હવે આપ જાણો છો બલિરાજાના યજ્ઞમાં તો યાચક તરીકે વિષ્ણુ ગયા હતા. એટલે લક્ષ્મીજીને પહેલો જ બિલકુલ ચપળતાથી એમણે સામો વળતો જવાબ આપ્યો, ભિક્ષુ ક્વાસ્તી બલેર મખે. બીજો પ્રશ્ન આવ્યો, પશુપતિ. અરે પેલો ઢોરા ચારવા વાળાની વાત કરું છું ગાંડી. Parvatiji કે હા, હવે વાત છે તારી, જો આવતો. એટલે પશુપતિ કેમ નાસ્ત્યો છે ગોકુલે? સામો પ્રશ્ન પૂછે છે લક્ષ્મીજીને કે બેન કેમ ગોકુળમાં નથી? હવે ગોકુળમાં ગાયો તો કૃષ્ણ ભગવાને ચરાવી, તે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ હતા, તો પશુપતિ તો એ છે. તો પશુપતિ કિમ નાસ્ત્યો સ ગોકુલે મુગ્ધે પન્નગ ભૂષણ. અરે ગાંડી, હું તો પેલા હાપોલિયાના આભૂષણ પહેરી રાખે છે એની વાત કરું છું. Parvatiji જવાબ આપે છે કે સખી સદા શેતે સશેષોપરી. અરે બેન, એ તો હંમેશા શેષનાગ પર સૂઈ રહે છે, તું મારી પાસે ક્યાં શોધે છે? શેષનાગ પર શયન કોણ કરે છે? ભગવાન વિષ્ણુ કરે છે. એટલે વળી પાછો બોલ એમ Parvatiji પાસેથી લક્ષ્મીજીની પાસે જાય છે. હવે જ્યારે તમે મશ્કરી કરતા હો ને અને સામેનો માણસ તમને તમને ન ગમે એવી વાત લાવીને મૂકી દે અથવા તો તમને જડબાતોડ જવાબ આપે, ત્યારે પછી ગુસ્સો આપણને આવે છે. શરૂઆત આપણે કરી છે, મશ્કરીની શરૂઆત લક્ષ્મીજીએ કરી છે, પણ હવે જવાબ એક પછી એક એવા મળવા માંડ્યા કે લક્ષ્મીજીને ગુસ્સો આવે છે. એટલે મુગ્ધે પન્નગ ભૂષણ સખી સદા શેતે સશેષોપરી. પછી લક્ષ્મીજી એકદમ અંતિમ વાત કરે છે, બાલે મુંચ વિષાદ માશુ. અરે ગાડી, આ ઝેર પીવાવાળાને છોડી દે. ભગવાન શંકરે ઝેર પીધું હતું તો આપણને સૌને સુવિદિત છે. હવે parvati સતીને આ કહેવું કે તું શંકર ભગવાનને છોડી દે, પણ parvati આ વખતે ગાંજા જાય એમ નથી. એમણે સામે જવાબ આપ્યો, ચપલે નાહમ પ્રકૃત્યા તવ. અરે બેન, ચપળા તો તારી પ્રકૃતિ છે, એકને છોડીને બીજાના ત્યાં, બીજાનાથી ત્રીજાના ત્યાં, એ ક્યાં મારી પ્રકૃતિ છે? જુઓ શું થયું છેવટે. જે વાતની શરૂઆત Parvatiji ને ગુસ્સે કરવા માટે Laxmiજીએ કરી તે વાત સામી આવીને એમના પગમાં પડી. અને ત્યારે આ શ્લોકના સમાપનમાં કહેવાય છે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, શ્લોકના સમાપનમાં શું કહ્યું છે? એષ શૈલસુતા સમુદ્ર તનયો સંભાષણમ પાતુવ. શૈલસુતા એટલે પર્વતની પુત્રી parvati અને સમુદ્ર તનયા એટલે Laxmiji વચ્ચેનો આ સંવાદ, આપણું રક્ષણ કરો. રક્ષણ કઈ રીતે કરે? તમે રોજ આ શ્લોક બોલો એટલે રક્ષણ થાય? ના, એને જીવનમાં ઉતારો. ગમે તેટલી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેટલા તમને તંગ થઈ જવા પ્રશ્નો કરવામાં આવે, તમારે એનો જવાબ બિલકુલ ઠંડકથી, સંપૂર્ણ સ્વસ્થતાથી જો આપશો તો તમારી બાજી હંમેશા જીતાયેલી છે. એનો ખ્યાલ રાખજો દોસ્તો. ગુસ્સે થવાથી ચર્ચામાં જવાબ આપવાના બદલે, તર્કનો જવાબ તર્કથી આપવાના બદલે, કુતર્ક કરવાથી, રાડો પાડવાથી, અવાજ વધારવાથી અથવા અન્ય રીતે છેક અંતિમ ચરણની સલાહ આપવાથી, જે Parvatijine Laxmiજીએ કહ્યું કે બાલે મુંચ વિષાદમાં શું, એવું ન કરાય. એ કર્યા વગર પણ જંગ જીતી શકાય છે. એ Parvatiji Laxmiji વચ્ચેનો આ સંવાદ આપણને શીખવાડે છે. એટલે કહ્યું છે કે એષ શૈલસુતા સમુદ્ર તનય સંભાષણમ પાતુવ. આ સંવાદ જીવનમાં યાદ રાખો. Parvatijine શંકર ભગવાનનું ઘસાતું બોલે એનાથી વિશેષ તો તમને ગુસ્સે કરે એવી પરિસ્થિતિ નથી આવતી ને તમારી જિંદગીમાં. શેના વારે વારે આપણો મિજાજ ગુમાવી દઈએ, શેના આપણે ગમે તેમ જવાબ આપીએ? શબ્દ એક એવું બાણ છે જે એકવાર છૂટે પછી પાછું નથી આવતું. શબ્દ એક એવી ગોળી છે જે એકવાર છૂટી પછી સામા વ્યક્તિને ક્યાં ઘાયલ કરે છે એ આપણા હાથમાં નથી. વિચારીને વાત કરીએ, સંભાળીને બોલીએ, ગુસ્સો ન કરીએ તો સરવાળે આપણું બ્લડ પ્રેશર નહીં વધે, ગુસ્સો ન કરીએ તો સરવાળે આપણી બ્લડ શુગર નહીં વધે. શાંત રહીશું, સરવાળે આપણા હિતમાં છે. આપણે લાંબુ અને આરોગ્યપ્રદ જીવન જીવવું હોય, ખુશીથી જીવન જીવવું હોય, મજામાં રહીને જીવવું હોય તો આ સંવાદને યાદ રાખીને જીવવું એ મારી આપ સૌને સલાહ છે.